ઉત્તરાયણમાં ગૌચરની જમીન હોવાનું કહીને બાંધકામ તોડાવી પાડવાની ધમકી આપી ત્રણ લાખ રૂપિયાની ખંડણી માંગનાર ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણેયની ધરપકડ કરી છે. ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉત્રાણ પોલીસ મથક વિસ્તારમાં ગૌચરની જમીન હોવાનું કહી મિલકતદારને મકાન તોડાવી પાડવાની ધમકી આપી રહેલા દસ લાખ અને ત્યારબાદ રકઝક વચ્ચે ત્રણ લાખની ખંડણી માંગવામાં આવી હતી. આ મામલે જમીન માલિક દ્વારા પોલીસ ફરિયાદ કરાઈ હતી, જે ફરિયાદના આધારે ઉત્રાણ પોલીસે ત્રણ લાખ રૂપિયાની ખંડણી માંગનારા ચારમાંથી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા. ત્યારે ખંડણીખોર મુખ્ય સૂત્રધાર ભાગી છૂટ્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું.
આ કામે હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી જે છે પરસોત્તમભાઈ મોરડિયા, તે ઉત્તરાયણ પોસ્ટે વિસ્તારમાં ખરી ફળિયું આવેલું છે, ત્યાં એમને એક મકાન વેચાણ રાખેલું હતું. એમ જે બાબતની ત્યાં જે એક દિલીપ પેરિસ કરીને રહે છે એને ખબર પડેલી, એટલે એને આ જે માહિતી જે છે એ લોકમરચા દૈનિકનું છે, એના પત્રકારો જે છે ધવલભાઈ સોલંકી, પરવેઝ ખાન, નિકુંજ બકરીવાલા, આ લોકોના માહિતી આપેલી એમ, જેથી કરી અને આ લોકોએ ફરિયાદીનો સંપર્ક કરેલો અને ફરિયાદીને કહેલું કે તમારું મકાન જે છે એ સરકારી પડતર જમીનમાં જ છે અને ગૌચરમાં છે, એટલે તમે જો અમને દસ લાખ રૂપિયા નહીં આપો તો અમે તમારું જે મકાન જે છે એ બાબતના અમારા જે પત્ર જે ન્યૂઝ છે એમાં અમે એનો પ્રસાર પ્રસાર કરી અને એ મકાન અમે તોડાવી કાઢીશું, એમ કરી અને દસ લાખ રૂપિયાની માગણી કરેલી. આ કામના ફરિયાદી જે છે એમને આ બાબતનું તમામ રેકોર્ડિંગ પોતાના મોબાઈલમાં કરી લીધેલું એમ, અને એ આવા પૈસા આપવા માગતા ના હોય તો એ પોલીસનો સંપર્ક કરેલો, જેથી પોલીસે આ બાબતે ઉત્તરાયણ પોસ્ટમાં ફરિયાદ દાખલ કરેલ છે.
હા તો ગૌચરની જમીનના નામે લાખો રૂપિયાની ખંડણી માંગનાર ત્રણને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.